બનાસકાંઠામાં ભુવાજી વિવાદમાં માળી સમાજમાં આક્રોશ ભરાયો. કોણ છે આવા ભુવાજી જેમાં બત્રીસ દિવસની આગાહી કરી અને એક માળી સમાજની દીકરીને પોતાના ભક્તના ઘરે વહુ બનાવવાનો દાવો કર્યો?
પણ હું રોમાની રોગણી કરાવું છું, હું જ્ઞાના આસરાની માતા કરાવી તો મને ખબર શું પડશે? હા, પણ માલગઢ ગામની જો કદી તારા ઘરમાં હોદરણ આવે કે દાડે હું અધરાની વિહેત કોઈ કરી દઉં, જો બત્રી દાડા બને ને જો કદી બેટી ન નોખું તો મારું નામ જોમાનું ડેરો ને એવું બુઢા માતા.
હવે તો બત્રીસ દિવસની આગાહી પર ભુવાજી ઘેરાયા. જો દાવો ખોટો પડ્યો તો માળી સમાજ કડક પગલાં લેવાની ચેતવણી. ચાલો વિગતવાર જાણીએ. બનાસકાંઠાના જોરાપુરા ગામમાં ભુવાજી અમિત દ્વારા કરાયેલ નિવેદન બાદ વિવાદ ઊભો થયો છે. માહિતી મુજબ રમેલ દરમિયાન ભુવાજીએ માલગઢ ગામની માળી સમાજની દીકરી અંગે બત્રીસ દિવસમાં ભક્તના ઘરની વહુ બનાવવાની આગાહી કરી હતી. આ નિવેદનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં માળી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સમાજના યુવાનો અને આગેવાનોમાં આ મામલે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આવા નિવેદન સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. સમાજના કેટલાક આગેવાનો દ્વારા સંકેત આપવામાં આવ્યો છે કે જો ભુવાજીનો બત્રીસ દિવસનો દાવો ખોટો સાબિત થશે તો તેમની સામે સામાજિક તેમજ કાનૂની સ્તરે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી શકે છે. હાલ આ મુદ્દે શું પગલાં લેવાશે તે અંગે સમાજમાં ચર્ચા તેજ બની છે. વિવાદ વધતા ભુવાજી અમિતનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ પોતાની ભૂલ સ્વીકારી માફી માંગતા જોવા મળી રહ્યા છે.
પંદર બે તારીખે જે રમેળ હતી એ રમેળમાં ભૂરાભાઈ જમાભાઈ માળી આવેલા અને માતાજીના પાટ ઉપર હું બેઠેલો હતો અને જે હું આ વાતચીતમાં જે વીડિયો વાયરલ છે એ વાતમાં હું જે બોલી ગયેલો હું એ બોલવાથી કોઈ માળી સમાજને કે કોઈ બેન દીકરીને ખોટું લાગ્યું હોય તો હું દિલથી માફી માંગુ.
હવે સમાજ આ માફી સ્વીકારશે કે નહીં તે અંગે ચર્ચા ચાલી રહી છે. આ ઘટનાને પગલે ભુવાજી સામે સત્તાવાર પગલાં લેવાય છે કે નહીં તે અંગે માળી સમાજના આગેવાનો અને યુવાનો નજર રાખી રહ્યા છે. હાલ આ સમગ્ર મામલો સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો છે. જોતા રહો Central Bharat News Bureau.